તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. તો ભાઈ વાત જાણે એમ છે આપણે કે વ્લોગ આપણે પાંચથી છ વાગ્યાના ગાળામાં શરૂ કર્યો આજ, કેમ કે આજ વ્લોગ બનાવ્યો છો, લોંગ વિડીયો બનાવેલો છે, પણ એ આપણે ચેનલ બીજા વિડીયોમાં અપલોડ કરવાનો છે આપણો વિડીયો, કેમ કે ભાઈ એમાં આપણે મહેનત કરીએ છીએ. આપણી બે ચેનલ છે, એક મકવાણાની મોજ છે ને એક આપણે આ ચેનલ આ ચેનલ છે એ. તો ભાઈ બેમાં મહેનત કરું છું ને મેં મારે નવી બનાવવાનું કારણ એ છે કે એ ચેનલમાં છે ને મારો સમય ઝાઝો થઈ ગયો છે, એટલે મને એમ નહીં લાગતું કે એ ચેનલ મારી મોનોટાઈઝર થશે. એમ લાગે કે મારી ચેનલ હવે મારે ભૂલી જ જવી પડશે એમ, પણ કોઈ સપોર્ટ નથી કરતું મારા વાલા. મને મેં ઘણાને મેસેજ કર્યા કે ભાઈ મારે આ ચેનલ જોઈ લો ને, તો મને ખબર પડે કે ભાઈ આપણે આ ચેનલ આગળ વધશે કે નહીં વધે. મિત્રો આપણને ખબર પડે કે આમાં આપણે મહેનત કરાય કે ન કરાય, પણ આપણે બેમાં મહેનત કરીએ છીએ અત્યારે, જેમાં લાભ મળે એમાં. ને હવે એક ખાસ વાત છે મિત્રો કે તમે પણ નવી ચેનલ બનાવી છે, મારી જેમ નાના યુટ્યુબર છો, આપણે નવે નવી ચેનલ બનાવી હોય ને આપણે આપણી જેમ મારી જેમ નાના યુટ્યુબર હોય ને તમારે સબસ્ક્રાઈબર ન વધતા હોય તો આપણે એક કામ કરીએ, આપણે ગ્રુપ બનાવીએ. તમે વિડીયો અપલોડ કરો એટલે તમારો વિડીયો હું જોઈ ને મારો વિડીયો તમે જોજો, હું તમને સબસ્ક્રાઈબર કરી ને તમે મને સબસ્ક્રાઈબ કરજો. એવી રીતે આપણે કંઈક કામ કરીએ YouTube માં, જો આગળ વધીએ ભગવાનની દયાથી તો વાય છે, નકર પછી આપણે ભાઈ ધંધો તો લાડ છે, એક ધંધો તો નથી, ઘણો ધંધો છે, પણ આ તો શું છે એક શોખ છે આપણો ને એક નામ બનાવવું છે, એટલે આપણે YouTube માં મહેનત કરીએ છીએ, બાકી બીજું કાંઈ છે નહીં આપણી. ને ધંધો તો લાડ છે ભાઈ. જો અમારે ડુંગળી કરીએ છીએ, પચીસથી પચીસ ત્રીસ વીઘાની ડુંગળી દર વર્ષે થાય અમારે, પણ આ તો એક શોખ છે આપણો યુટ્યુબર બનવાનો ને નામ બનાવવાનો છે, બીજો કાંઈ શોખ નથી. પણ આપણે ગમે ત્યારે આગળ તો વધ ચૂકતી, એ તો આપણી જેમ જેવી મહેનત એવું આપણને ફળ મળે ભાઈ. અને હા મિત્રો, તમે જો મને સબસ્ક્રાઈબ કરો ને હું તમને સબસ્ક્રાઈબ કરી, પણ કેવી રીતે વિડીયો પૂરો જોવો ને તમારે, ને હું તમારો વિડીયો પૂરો જોઈશ, પણ તમારે કોમેન્ટ કરી દેવાની, તમારું નામ લખી નાખવાનું, એટલે મને ખબર પડે તમારું, મને ખબર પડે કે તમારા ચેનલમાં જઈને હું સબસ્ક્રાઈબ કરું, તમને તમારો વિડીયો જોઉં. તો એવી રીતે આપણે કંઈક કામ કરીએ. ને નાના નાના યુટ્યુબરો છે એના ખાસ વિડીયો એની માટે જ છે. આપણે મોટા યુટ્યુબરને કાંઈ ન કહેવાય ભાઈ, કેમ કે આપણે નાના યુટ્યુબર કહેવાય, એ મોટા કહેવાય, એના તો લાખોમાં વ્યૂઝ આવતા હોય, આપણે એ તો પચાસ સાઠે પૂગ્યું હોય ભાઈ. તો આપણી ચેનલે જેવા વિડીયો બને એવા આપણે બનાવશું ને આગળ વધશું. ખાસ વાત એ છે મિત્રો કે આપણો આજનો વિડીયો છે ને, આજ અપલોડ થાય કે ન થાય, કેમ કે આપણે ફાઈવજી આવતું નથી ભાઈ અહીંયા. અહીં ફાઈવજીનો બહુ વાંધો છે અમારે. ફોરજી આવે છે અને ફોરજી મારે નેટ પૂરું થઈ જાય છે દોઢ જીબી. તો આજમાં તો વીડિયો લગભગ મને ન લાગતો આવે, આવી જાય તો વાય છે ભગવાનની દયાથી. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા વધી જ. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વીડિયો સાથે, કાલના લોંગ વીડિયો સાથે. જય માતાજી.